હનુમાનગઢીમાં બાબા મોહનદાસને એકાદશી વ્રતનો મહિમા સમજાવ્યો. અયોધ્યા આવ્યા પછી ઘનશ્યામ નિત્યક્રમ પ્રમાણે સરયુ સ્નાન કરી હનુમાનગઢીએ દર્શન કરવા ગયા. હનુમાન જતીના દર્શન કર્યા. પછી હનુમાનજીની ગાદી પાસે બાવા મોહનદાસ રામાયણની કથા વાંચતા હતા, ત્યાં ઘનશ્યામ આવ્યા. કથાના અધ્યાયમાં એકાદશી વ્રતનો મહિમા આવ્યો. 100 રાજસૂય યજ્ઞ કરે કે 1000 અશ્વમેઘ યજ્ઞ, પણ તેનું પુણ્ય એકાદશી વ્રતના 16મા ભાગ જેટલું પણ ન થાય. આ સાંભળી ઘનશ્યામ ઘણા રાજી થયા અને બાવા મોહનદાસને તેમણે પ્રશ્ન પૂછ્યો, એકાદશી વ્રતનો આટલો મહિમા શાસ્ત્રમાં કહ્યો છે, તો પણ ઘણા લોકો તે વ્રત કેમ કરતા નથી? બાવાજીને આ પ્રશ્ન જરા આકરો પડ્યો. પોતે એકાદશી વ્રત કરતા નહીં અને તેનો ઉપદેશ પણ કોઈને આપતા નહીં, તેથી તેમને ઘનશ્યામના પ્રશ્નથી કળ વળી ગઈ. તેમણે તરત જ વ્યંગમાં ઉત્તર આપ્યો, અરે ઘનશ્યામ, તું શું જાણે? આ મનુષ્ય દેહ પ્રભુએ આપ્યો છે તે કાંઈ ભૂખ્યા રહીને દુઃખ ભોગવવા આપ્યો છે? અંદર આત્મારૂપી ભગવાન છે, તેને જે આવી રીતે ભૂખ્યા રહીને દુઃખ આપે છે તે તો પાપી છે. આ મનુષ્ય દેહે તો ખાવું, પીવું, વિષય ભોગવવા, એ રીતે મહામોંઘો મનુષ્ય દેહ મળ્યો છે તે સાર્થક કરી લેવો. જેને ખાવા અન્ન ન મળે તેને તો સદા એકાદશી છે જ ને. એટલું કહીને પોતાના કથનની સત્યતા માટે શ્રોતા તરફ જોઈને તેણે હસીને કહ્યું, જુઓ ને આ છોકરું, તેને છે કાંઈ ખબર? એકાદશીને તો જગન્નાથપુરીમાં ઊંચે બાંધી દીધી છે. શ્રોતાજનો તો બાવાજીની રહસ્યમય વાતોમાં ડોકું ધૂણાવ્યે જ જતા હતા. પંચ વિષયના આદરમાં જ્યાં રુચિ હોય ત્યાં તેના અનાદરની વાત કોને ગમે? ઘનશ્યામ ત્યાંથી તરત જ ઉઠી ગયા અને હનુમાનજીના મંદિરમાં જઈ પરિક્રમા કરવા લાગ્યા. આવા વિષયી અને લંપટ ગુરુ પોતાના શિષ્યોનું કેટલું અધઃપતન કરે છે તે વિચારથી તે ખિન્ન થઈ ગયા. ઘનશ્યામને આ પ્રસંગથી ઘણા ઘણા વિચારો આવવા લાગ્યા. પંચ વિષયના પ્રહારોથી જીવ ઘાયલ થઈ જાય છે. આ ઘા યમના દંડ જેવા છે, પરંતુ જીવને તેની ગમ પડતી નથી. ઘનશ્યામને લાગ્યું કે બાવાજી યમનો આવો માર ખાઈ રહ્યા છે. ઘનશ્યામ બાવાજીના આવા ઉત્તરથી ખિન્ન થઈને ઊભા થઈ ગયા. તે શ્રોતાઓને ગમ્યું નહીં. તેમના પ્રશ્નનો ઉડાઉ જવાબ બાવાજી આપ્યો, તેથી સૌને તેમના ઉપર રોષ થયો. તેમણે બાવાજીને કહ્યું, ધર્મની ગાદી ઉપર ચડી બેઠા છો અને નિયમ, ધર્મ, વ્રત, ઉપવાસની કેમ ઠેકડી ઉડાવો છો?
બાવાજીને આ પ્રહારથી અંતરદ્રષ્ટિ થઈ. તે ઉઠીને ઘનશ્યામ પાસે ગયા, તેમને પગે પડ્યા. ઘનશ્યામે તેમને કહ્યું, ધર્મની ગાદી ઉપર બેસી ધર્મનો ઉપદેશ કરશો તો ભગવાન રાજી થશે. બાવાજીને ઘનશ્યામના આ શબ્દોની ઊંડી અસર થઈ. તેમની આંખમાં આંસુ આવી ગયા. તેમને થયું, આવડા નાના બાળકને ધર્મ, વ્રત, ઉપવાસ માટે આવી ભાવના છે અને હું અત્યારે કાંઠે બેઠો છું તો પણ વિષય ભોગવવાની આસક્તિથી અધર્મ કરું છું અને અધર્મનું આચરણ કરાવું છું. પશ્ચાતાપના ભાવથી તેમણે ઘનશ્યામના પગ પકડી લીધા. ઘનશ્યામે તેમને માથે બે હાથ મૂક્યા. બાવાજીનું અંતર નિર્મળ થઈ ગયું. જન્માષ્ટમીનો ઉત્સવ આવ્યો. ઘનશ્યામને તો દરરોજ ઉત્સવ જ હતો. તે માનતા કે જીવનમાં પ્રભુ ભક્તિ કરવી એ જ સાચો ઉત્સવ ઉજવ્યો કહેવાય. તેઓ અયોધ્યામાં દરરોજ મંદિરે દર્શને જતા, ત્યાં ભક્તિભાવથી કથા સાંભળતા, માળા ફેરવતા અને ભગવાનની સ્તુતિ કરતા. રોજ હનુમાનગઢી, બ્રહ્મકુંડ, સ્વર્ગદ્વાર, જાનકી ઘાટ, કનક સિંહાસન, રામ સિંહાસન, સુગ્રીવ ટીલા, જગન્નાથ કાવડિયાની જગ્યા, સીતાકુંડ, સૂર્યકુંડ વગેરે તમામ સ્થળે દર્શને જતા. આખો દિવસ દર્શન કરવામાં જ વ્યતીત કરતા. ઠાકોરજીના દર્શનમાં જ તેમને ઉત્સવનો આનંદ હતો. આજે જન્માષ્ટમીનો ઉત્સવ આવ્યો એટલે ઉત્સવ પ્રિય શ્રી ઘનશ્યામ મહાપ્રભુએ માતાને કહ્યું, આજે આપણે બધા જ મંદિરે દર્શને જઈશું, સરયુ સ્નાન કરીશું અને રાત્રે કૃષ્ણ જન્મનો ઉત્સવ કરી ઘેર આવીશું. ત્યારે માતાએ હસતા હસતા કહ્યું, પણ આખો દિવસ દર્શનમાં ફરશો ત્યારે જમશો ક્યારે? આજે શ્રી કૃષ્ણ જન્મના દિવસે જમવાનું હોય? આજે તો ઉપવાસ નિર્જળા, આજે તો કૃષ્ણ જન્મ થયા પછી જ પ્રસાદ લેવાય. નાનકડા ઘનશ્યામના આવા ભક્તિ ભરપૂર મીઠા વેણ સાંભળીને માતાની આંખમાં હર્ષાશ્રુ આવી ગયા. રાત્રે કૃષ્ણ જન્મના દર્શન કરી ઘનશ્યામ માતા સાથે ઘેર આવ્યા. માતાએ કહ્યું, ઘનશ્યામ, હવે કંઈક જમો. પણ ઘનશ્યામ તો કૃષ્ણ લીલા કહેવામાં જ મગ્ન બની ગયા હતા. માતા તથા ભાભી તેમની વાતો સાંભળતા હતા, છતાં તેમને મનમાં એમ થતું હતું કે ઘનશ્યામ કંઈક જમે તો સારું. પરંતુ ઘનશ્યામ કાંઈ જમ્યા જ નહીં અને કૃષ્ણ લીલાની વાતો કરતા કરતા સૂઈ ગયા. સવારે ઘનશ્યામે ઘેર જ સ્નાન કરી નિત્યકર્મ કર્યું. પછી માતાએ તેમને પારણા કરાવ્યા. પારણા કરી ઘનશ્યામ ફરી મંદિરોમાં દર્શન કરવા નીકળી પડ્યા.
આ જ અરસામાં છપૈયામાં મોતી તિવારીના ભાઈ માધવચરણના લગ્ન હતા. તેની કંકોત્રી ધર્મદેવને મળી. તેમણે વિચાર્યું કે મોતી તિવારીને ત્યાં જવું પડશે. વળી છપૈયા ઘણા વખતથી ગયા નથી, તેથી આ પ્રસંગે જઈએ તો અન્ય સ્વજનોને પણ મળાશે. આ પ્રમાણે નક્કી કરી તેઓ રામપ્રતાપ અને ઘનશ્યામને લઈને છપૈયા જવા નીકળ્યા. ઈચ્છારામ નાના હતા તેથી ભક્તિમાતા સાથે ઘેર રહ્યા. સુવાસિની ભાભીએ પણ પુત્રને જન્મ આપ્યો હતો એટલે તેઓ પણ ઘેર જ રહ્યા. ધર્મદેવ રામપ્રતાપ અને ઘનશ્યામ સાથે છપૈયા પહોંચ્યા તેથી તિવારીને ખૂબ આનંદ થયો. ઘનશ્યામને તેના જૂના મિત્રો વેણી, માધવ, સુખનંદન, પ્રાગ વગેરે મળ્યા. પિરોજપુરથી બૈજુ તિવારી પણ આ લગ્ન પ્રસંગે આવ્યા હતા. બીજે દિવસે સવારે ઘનશ્યામ, રામપ્રતાપ અને ધર્મદેવ રામસાગર સરોવરે નહાવા ગયા. બૈજુ તિવારી પણ સાથે હતા. રામસાગરમાં સ્નાન કરી તેને નવું તીર્થત્વ આપી ત્રણે જણા ઘરે આવ્યા. માધવચરણના લગ્ન ધામધૂમથી પતાવી ધર્મદેવ, રામપ્રતાપ અને ઘનશ્યામ પાછા અયોધ્યા જવા નીકળ્યા. મોતી તિવારીએ દિલગીર થઈને પૂછ્યું, હવે ફરી ક્યારે ભેગા થવાશે? ત્યારે ધર્મદેવે કહ્યું, એવો પ્રસંગ આવશે ત્યારે જરૂર ભેગા થઈશું, કાં અહીં કાં અયોધ્યામાં. એટલું કહીને હસ્યા. પછી બોલ્યા, તિવારીજી, ઘનશ્યામને પણ હવે જનોઈ દેવાનો પ્રસંગ નજીક આવ્યો છે. વશરામ મામાએ આજે જ ટકોર કરી છે, તો તમારે અયોધ્યા આવવું પડશે. તિવારીજીને આ સાંભળી આનંદ થયો. પછી ત્યાંથી નીકળી સરયુ કાંઠે રાત રોકાઈ બીજે દિવસે સવારે ધર્મદેવ અયોધ્યા પહોંચી ગયા.